સાબરડેરીમાં યોજાઈ વાર્ષિક સાધારણ સભા. ભાવફેરના મુદ્દે દૂધ ઉત્પાદકોમાં બારોબાર રોષની લાગણી જોવા મળી. દૂધ ઉત્પાદકો અને દૂધ મંડળીઓના ચેરમેનો આક્રોશમાં. અમે આતંકવાદી હોય એટલું ચેકિંગ કરીને અંદર જવા દેવાયા હોવાનો સભાસદોએ આક્ષેપ કર્યો. માજી ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુભાઈ પટેલ અને ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ સાબર ડેરીએ પહોંચ્યા. સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા ના હોવી જોઈએ તેવો દૂધ ઉત્પાદકોનો મત. ચેરમેન બનાવવા માટે આટલો વિલંબ કેમ? દૂધ ઉત્પાદકોએ રોષ ઠાલવ્યો. ધારાસભ્ય ધવલસિંહ અને પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલને દૂધ ઉત્પાદકોએ કર્યા સવાલ. આપ ચૂપ કેમ છો? આપના ઉપર તો અમે વિશ્વાસ મૂક્યો હતો.
આગામી કેવો વિરોધ કરવામાં આવશે?
આગામી સમયમાં ખરેખર એક કહું, હું મારો પોતાનું મંતવ્ય રજૂ કરું છું. આ જે કંઈ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ચેરમેનો છે એમાં કદાચ ઉંમરમાં નાનામાં નાનો વ્યક્તિ હશું. હું મારી મારી જે સમજણ, મારી જે બુદ્ધિ છે એ પ્રમાણે હું કરવા જઉં તો ખરેખર પહેલું તો એક જ પગથિયું છે કે આ સંસ્થા નહીં તો કોંગ્રેસ નહીં તો ભાજપની નથી, આ દૂધ ભરાવતા લોહી રેડતા ગ્રાહકોની આ સંસ્થા છે. આ સંસ્થા જોડે અન્યાય થઈ રહ્યો છે. આ ઇલેક્શન થયું છ મહિના પહેલા, તો બી સાહેબ એના પોર્ટફોલિયો ફોર્મ પ્રમાણે હજી ચેરમેનની વરણી થઈ નથી. પક્ષ વાળા રાહ જોઈ રહ્યા છે કે આ લોકો કઈ રીતના શું કરવા માંગે છે અને કોને ચેરમેન કોને મેન્ડેટ આપવું. ખરેખર સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પદ્ધતિ આવી જ ના જોઈએ. બીજી બીજી વસ્તુ બીજી બીજી વસ્તુ આ ખરેખર આ સંઘને ખરેખર ભાવફેર આના કરતા વધારે ચૂકવી શકે. એનું કારણ છે કે તમે સાહેબ આ જે કોંગ્રેસ અને ભાજપનું મેન્ડેટ પહેલા તો બંધ કરી દો. બીજો પ્રશ્ન કે જે મહારાષ્ટ્ર રાજસ્થાનનું જે દૂધ ખરીદવામાં આવે છે એ ખરેખર તદ્દન ક્વોલિટી સારી છે કે ખોટી છે કોઈ ચેરમેને જોઈ, કોઈ ડિરેક્ટરે જોઈ નહીં. બીજી વસ્તુ, આ આ સેન્ટર કોના નામે ફાળવેલા છે એ કોઈએ જોયા નથી જોયા. સાહેબ મહારાષ્ટ્ર રાજસ્થાનનું દૂધથી જો અહીંયા પાવડર બનતો હોય અને પાવડરમાં આપણને દર વર્ષે નુકસાન જ થતું જાય છે. હું આઠ વર્ષથી ચેરમેન છું, હું સાંભળતો આવ્યો છું કે આ સાહેબ પાવડરની ક્વોલિટી કે જે કંઈ હોય કે ભાઈ બહારના એક્સપોર્ટ ક્વોલિટીમાં માન્ય નથી. તો સાહેબ અત્યારે બી હાલ મારા મારે મારા મંતવ્ય મુજબ પચીસ હજાર મેટ્રિક ટન પાવડર પડ્યો છે એવું મને ઇન્ફોર્મેશન મળી છે. સાચી વાત કે ખોટી વાત એ એમને ખબર. એટલે જો કે ખરેખર મહારાષ્ટ્રનું રાજસ્થાનનું દૂધ ખરેખર ના ખરીદવું જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે મહારાષ્ટ્ર રાજસ્થાનના સેન્ટર જે આપું છું એને પ્રતિ લીટરે કંઈક બે રૂપિયા કે અઢી રૂપિયા કે ત્રણ રૂપિયા એમને નક્કી કરેલા છે, એ આપું છે અઢી રૂપિયા, બરોબર? તો સાહેબ બે મિનિટ બે મિનિટ બે મિનિટ તો સાહેબ મારું એમ કેવું છે કે આપણા ગ્રાહકો મંડળીમાં દૂધ આપે, એ મંડળી એ મંડળી સંઘને આપે છે દૂધ, તો ખરેખર એ મંડળી એ સેન્ટર જ થયું ને એનું, તો ખરેખર એને આપણા આપણા ગ્રાહકોનું દૂધ જે ખરીદીએ છીએ એ દૂધ આપણે અહીંયા ડેરીમાં આપીએ છીએ. ડેરી આપણને એ ફેટ પ્રમાણે પૈસા આપે છે, વધારાનો તો રૂપિયો આપતા નથી. તો ખરેખર જે બહારના મહારાષ્ટ્ર અને રાજસ્થાનના સેન્ટરોમાં જે અઢી રૂપિયા કે ત્રણ રૂપિયા આપવામાં આવે છે લીટરે, તો ખરેખર આપણને એ રીતના પ્રોત્સાહન રૂપિયા આપવા જોઈએ, કારણ કે આપણા એમ્પ્લોયના ખર્ચા, ડેરીના ખર્ચા કાઢવા તો પડે ને.
ઓકે ઓકે, શું નામ તમારું?
બીજી સમીરભાઈ પટેલ, બેરડા દૂધ મંડળી ચેરમેન. બીજી વસ્તુ સાહેબ, બરોબર, તમે સાહેબ એટલું વિચારો કે સાબરદાન પ્લાન્ટ ઉપર દિવસનું આશરે, આ તો હું પહેલાનું આંકડો બોલું છું, પાંત્રીસ હજાર metric ton per day material વપરાતું હશે અને પચીસ પચીસ હજાર બોરી પ્રોડક્શન થતું હશે.
બધું નહીં આવે.
તો ખરેખર આજે કઈ ડિરેક્ટરો કે જે કઈ છે એ અમને ખરેખર તપાસ કરી કે આ મટીરિયલ ખરેખર સારું છે, ચાલે એવું છે, નથી ચાલે એવું? કારણ કે સાબરદાન દરેક સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની દૂધ મંડળીઓ વાપરું છે, એની ગુણવત્તા સારી છે કે નથી? આ લોકો તો પંદરસો નો કોથળો વાપરી નાખે છે ગ્રાહકો, પણ એમને સંતોષ થતો નથી.
ઓકે
એમાં શું વાપર્યું છે આ ચેરમેનોએ કદી જોયું? નવસો ચેરમેનો, ગ્રાહકોએ જોયું એમાં શું વપરાય છે?
સમીર,
સાહેબ, આ અન્યાય થઈ રહ્યો છે. આવો અન્યાય, આ દૂધનો પૈસો જે વ્યક્તિ ખાશે એને સાહેબ ક્યારે ભગવાન કુદરત માફ નહીં કરે.
ઓકે
ખરેખર ખરેખર આ આબુ એ આ વિચારવા જેવું છે. અને હું આ નવસો ચેરમેનો છું, નવસો ચેરમેનોના આ માધ્યમથી કહું છું કે ખરેખર આમાં વોક એમનો નથી પણ આમનો છે, નવસો ચેરમેનોનો વોક છે.
ઓકે ઓકે સમીર.
બીજી વસ્તુ, સંઘમાં સંઘમાં જે કર્મચારીઓ છે સાબરડેરીમાં એ ખરેખર વેલ એન્ડ ગુડ, એમનું મેનેજમેન્ટ સારું છે, પણ આ કમિટી
જગદીશ પ્રજાપતિ, જોતા રહો Satyavichar News.